લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જુદા જુદા સંગઠનો, સમાજ અને વિસ્તારની વોટ બેંકને આકર્ષવાનું ભાજપે બીડું ઝડપ્યું છે. ત્યારે હવે રાજપૂત કરણી સેનાની મહિલાઓને ટાર્ગેટ કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં છે, ત્યારે ભાજપ ભરતી વોશિંગ મશીન પર ખૂબ ધ્યાન આપી રહી છે. ભાજપ તેની વોટ બેંક મજબૂત કરવા મથામણ કરી રહી છે, ત્યારે હવે આ મથામણમાં મહિલાઓને આકર્ષવામાં ભાજપ સફળ રહી છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે રાજકોટ ભાજપ કાર્યાલય ખાતે રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પદ્મિનીબા વાળા સહિત બસો જેટલી રાજપૂત કરણી સેનાની મહિલાઓએ આજે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની હાજરીમાં ભાજપમાં જોડાઈ કેસરીયો ધારણ કર્યો છે.
નમસ્કાર મિત્રો, આજે રાજકોટ મહાનગર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે અમારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, અમારા રાજકોટ મહાનગરના ત્રણેય મહામંત્રી ભાઈ શ્રી માધવભાઈ, ભાઈ શ્રી વિરેન્દ્રસિંહજી, અશ્વિનભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન, અમારા મહિલા મોરચાના પ્રમુખ કિરણબેન અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં રાજકોટ મહાનગરમાં આજે કરણી સેના ગુજરાતના મહિલા અધ્યક્ષ આદરણીય પદ્મિનીબા વાળા, એમની આખી ટીમ, ત્રણસોથી વધારે બહેનો ક્ષત્રિય સમાજના પરંપરાગત પોશાક સાથે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરી રહ્યા છે. હું ગુજરાત પ્રદેશ ભાજપ વતી આદરણીય પદ્મિનીબા અને એમની આખી સમગ્ર ક્ષત્રિય સમાજની નારી શક્તિ, સમગ્ર બહેનોનું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ વતી સ્વાગત કરું છું અને એમના આ નિર્ણયને આવકારું છું.
રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો છે, ત્યારે તેમણે શું પ્રતિક્રિયા આપી તે સાંભળો.
જય માતાજી. હું પદ્મિનીબા વાળા, રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. તો મારા ત્રણસો બહેનો એક નારી શક્તિ સાથે હું bjpમાં એક તાકાત સાથે જોડાઉં છું અને જેટલી બનશે એટલું તન મન ને ધનથી હું ફૂલ સપોર્ટ આપીશ. અને અમારી નારી શક્તિ પણ એવી જ છે કે એક અવાજે બધાય નીકળે છે, એટલી મારી એક સૌભાગ્ય હું કહું તો બસ. અને ફૂલ તાકાતથી અમે કાર્ય કરશું.
ત્યારે આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.